નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં સ્વાગત છે અને આપની સાથે હું છું ધ્રુવી. ભ્રષ્ટાચારની ગંગોત્રી સમાન બનેલ એસટી નિગમની મધ્યસ્થ કચેરી અમદાવાદના વિવાદાસ્પદ મુખ્ય મહેકમ અધિકારીશ્રીએ ફરી મનસ્વીપણે ભેદભાવ રાખી સરકારશ્રીના Nigam માટેના પ્રસ્થાપિત કરેલ પ્રવર્તા યાદીના કાયદાની ન્યાયોચિત કાર્યપ્રણાલી અનુસર્યા કર્યા વગર તથા સરકારશ્રીએ નિયત કરેલ પ્રવર્તા યાદી સંદર્ભના પરિપત્રો, ઠરાવો, ધારાધોરણો વગેરેનો ભંગ ઉલ્લંઘન કરી પોતાને વ્યક્તિગત તથા તેમના ખાસ મળતિયાઓને આર્થિક અને સામાજિક લાભ અપાવવા માટે જ મલિન ઈરાદે રાગદ્રોશ કિન્નરખોરી રાખી નિગમના દરેક કક્ષના પ્રવર્તા યાદીમાં અગ્રતા ક્રમ પરના દરેક સનિષ્ઠ કાર્યદક્ષ અધિકારીઓના ઉજ્જવળ ભવિષ્ય કારકિર્દી સાથે ગંભીર પ્રકારના ચેડાઓ કરી ગેરરીતિઓ આચરી છબરડા ચેડાયુક્ત રદબાતલ ગણવાને પાત્ર અન્યાયકારક પ્રવર્તા યાદી તારીખ 5/1/2019ના રોજથી પ્રસિદ્ધ કરેલ છે. વર્ષ 2010-2011માં નિગમે તારીખ 30/11/2010થી તારીખ 10/12/2010 દરમિયાન આપેલ મૌખિક ઇન્ટરવ્યુમાં મળેલ માર્ક્સ મુજબ પસંદગી પામેલ દરેક કક્ષાએ અધિકારીઓ માટે નિગમે સુપ્રસિદ્ધ કરેલ પ્રથમ મેરિટ લિસ્ટમાં નિગમે નિગમની દરેક કક્ષા મુજબ સિલેક્ટ થયેલા અધિકારીઓની પ્રોવિઝનલ સિનિયોરિટી યાદી જાહેર કરી નિગમની વેબસાઇટ પર મૂકેલ તેમજ Gujarat સરકારશ્રીના નાણાં વિભાગના ઠરાવ મુજબ તારીખ 16/2/2006ની નીતિ હેઠળ નિમણૂક પામેલ ફિક્સ પગારના કર્મચારીઓની 5 વર્ષના સેવાઓની બઢતી પ્રવર્તા ઉચ્ચતર પગાર ધોરણ તેમજ નિવૃત્તિ સામે નિવૃત્તિ વિષયક મળવાપાત્ર લાભો અંગે સેવા તરીકે ગણવાનો રહેશે. તેમજ Gujarat સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના તારીખ 20/1/2018 રોજના ઠરાવ મુજબ કરાર આધારે ફિક્સ પગારથી નિમણૂક મેળવનાર કર્મચારી કાર્ય સેવામાં જોડાતી તારીખ અને સંવિધાન તારીખ 22/1/2009ના ઠરાવના ફકરા અને 10, 11 અને 22ની સૂચનાઓ લક્ષ્યમાં લઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલ મેરિટના ક્રમ અનુસાર પ્રવર્તા યાદીમાં ગોઠવવાના રહેશે. પરંતુ Gujarat સરકારશ્રીના સ્વયં સ્પષ્ટ સૂચનાઓ, પરિપત્રો અને ઠરાવોનું ઉલ્લંઘન કરી વિવાદાસ્પદ મુખ્ય મહેકમ અધિકારી શ્રી પોતાની અને મળતિયાઓની સિનિયોરિટી ગેરરીતિઓ આચરીને મલિન ઈરાદે ચેડાયુક્ત પ્રવર્તા સિનિયોરિટી યાદી તારીખ 5/1/2019ના રોજ પ્રસિદ્ધ કરેલ, જે બાબતે થયેલ ભયંકર આક્રોશ અને અસંતોષની લાગણીઓ વચ્ચે થયેલ ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓની તપાસ કરાવવા માટે સરકારશ્રીમાં રજૂઆતો થયેલ હોવાનું વિશ્વાસપાત્ર વર્તુળોમાંથી માહિતી પ્રાપ્ત થયેલ છે. જ્યારે બીજી તરફ ભારતીય મજૂરદાર સંઘના યુનિયન નેતાઓ શ્રી વાછાણી અને શ્રી રાજુભાઈ દવે દ્વારા પણ જે કર્મચારીઓ સામે કોઈ પણ કરપ્શન અંગેના આક્ષેપ નથી તેઓની બદલીઓ મધ્યસ્થ કચેરી ખાતે કરીને એસટીના એક અધિકારી દ્વારા ભય ફેલાવીને ભ્રષ્ટાચાર કરવાની કાર્યવાહી થઈ રહેલ હોવાની રજૂઆત કરીને તમામ કર્મચારીઓને તેઓની બદલી રદ કરીને મૂળ સ્થાને મૂકવાની પણ રજૂઆત થયેલ હોવાની જાણકારી મળેલ છે.